અંકલેશ્વર ભરૂચના 8થી વધુ પ્રોહિબિશનના ગુનામાં વોન્ટેડ કુખ્યાત બુટલેગર સતલો ગાંડો પોલીસના હાથે ઝડપાઈ જવા પામ્યો છે. ઝઘડિયાના 3, અંકલેશ્વર શહેર એ ડિવિઝનના 2, રૂરલમાં 2 અને ભરૂચ શહેર એ ડિવિઝનના 1 ગુનામાં નાસતો ફરતો હતો. એલસીબી પોલીસે ચોક્કસ માહિતીના આધારે નવાગામ કરારવેલ ગામથી ઝડપી પાડ્યો હતો. ભરૂચ, સુરત, વાપી અને વડોદરામાં 27થી વધુ પ્રોહિબિશનના ગુના નોંધાયા છે.
ભરૂચ એલસીબી પોલીસની ટીમ દ્વારા જિલ્લામાં વોન્ટેડ બુટલેગરને ઝડપી પાડવાની કવાયત જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ હાથ ધરાઈ હતી. જે અંતર્ગત જિલ્લામાં ઝઘડિયા, ભરૂચ અને અંકલેશ્વર તાલુકામાં 8થી વધુ ગુનામાં વોન્ટેડ, મોસ્ટ વોન્ટેડ એવા કુખ્યાત બુટલેગર સતીશ ઉર્ફે સતલો ગાંડો ચંદુ વસાવાને ઝડપી પાડવા માટે હ્યુમન ઇન્ટેલિજન્સ એક્ટિવ કરી ટેકનિકલ સર્વેલન્સ શરૂ કર્યું હતું. દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે લીકર કિંગ એવા સતીશ વસાવા પોતાના ઘરે આવ્યો હોવાની હ્યુમન ઇન્ટેલિજન્સમાંથી ઇનપુટ મળતા એલસીબી ડીએ તુવર અને ટીમે નવાગામ કરારવેલ ખાતે સતીશ ઉર્ફે સતલો ગાંડોને ઝડપી પાડવા માટે સર્ચ કરતા ઘરમાંથી જ સતીશ ઉર્ફે સતલો ગાંડો વસાવા ઝડપાઈ જવા પામ્યો હતો. તેની પ્રાથમિક પૂછપરછમાં હાલ ઝઘડિયાના 3, અંકલેશ્વર શહેર એ ડિવિઝનના 2, રૂરલમાં 2 અને ભરૂચ શહેર એ ડિવિઝનમાં 1 ગુનામાં વોન્ટેડ હોવાની કબૂલાત કરી હતી. તેમજ તેના વિરુદ્ધ વડોદરા, કરજણથી લઈ વાપીના ભિલાડ પોલીસ મથક સુધીમાં 4 જિલ્લામાં 2013થી 2022 સુધી 27 જેટલા પ્રોહિબિશનના ગુના નોંધાયેલા છે. પ્રાથમિક અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસના હવાલે બુટલેગર સતીશ ઉર્ફે સતલો ગાંડો ચંદુ વસાવા કરી એલસીબી પોલીસે વધુ તપાસ શરૂ કરી હતી.